Khedut Bhai સમાચાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂતભાઈ સમાચારમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ખેડૂત પાક ધિરાણ લોન માફની અરજી વિશે. મિત્રો, સરકારે એક મોટી જાહેરાત કરી દીધી છે અને ખેડૂતોને લોન માફ થશે. મિત્રો, તો ખેડૂત મિત્રો, તમારા પણ જૂની લોન જે તમે લોનની અંદર દબાઈ ગયેલા છે તે લોન હવે સરકાર માફ કરી દેશે. તો મિત્રો, એના માટે કેવી રીતે અરજી કરવી અને શું છે તેના નિયમો તે આપણે જાણીએ. તો મિત્રો, શું છે માહિતી જોઈએ તો દેશભરના ખેડૂતો લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે નજીક આવી જશે. રિપોર્ટ્સ અને કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ માટેની દેવામાં નવા નિયમોને મંજૂરી આપી દીધી છે મિત્રો, કે જે આજથી જ લાગુ થવાની શક્યતા છે. આ એક એવા ખેડૂતો માટે મોટી રાહત છે કે જે લોનના બોજ હેઠળ દબાયેલા છે. આ યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વિશેષ રાહત પહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લેવાયેલા જૂના અને એનપીએ નોન પરફોર્મિંગ એસેટ બની ગયેલા ખેડૂતોને દેવાને ઘટાડવા અથવા અમુક કિસ્સાઓમાં સંપૂર્ણપણે માફ કરવાનું છે. મિત્રો, ખાસ આનાથી ખેડૂતો મુક્ત અને મજબૂતથી ખેતી કરી શકે છે. મિત્રો, કોને કોને મળશે મિત્રો આ લાભ, એના શું છે નિયમો? તો મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર નવા નિયમોનું મુખ્ય ફોકસ નાના અને સીમાંત ખેડૂતો પર રહેશે. મિત્રો, જે નાના ખેડૂતો છે, જેની પાસે ઓછી જમીન છે, તેના માટે આ નિયમો રહેશે. મિત્રો, જમીનની મર્યાદા જે ખેડૂતો પાસે 2 હેક્ટર આશરે 5 એકર સુધીની ખેતીની જમીન છે તેમને આ કેસીસી કિસાન કરશે માફી યોજના 2025માં સૌથી મોટો લાભ મળવાની અપેક્ષા છે. મિત્રો, ખેડૂત મિત્રો, જે ખેડૂતોને 5 એકર એટલે કે 2 હેક્ટરથી ઓછી જમીન છે તેના માટે આ લાભ છે. મિત્રો, લોનનો પ્રકાર ફક્ત ખેતી સંબંધિત પ્રવૃત્તિ માટે લીધેલી કેસીસી લોન જ માન્ય ગણાશે મિત્રો. અને લોનનો સમયગાળો ખાસ કરીને મિત્રો 2020થી લઈને 2023ની વચ્ચે લીધેલી લોન જ માફી થશે મિત્રો. જે એનપીએ બની ચૂકેલી લોન પર વિશેષ છૂટ મળી શકે છે. મિત્રો, અન્ય પાત્રતાની મિત્રો વાત કરીએ તો ખેડૂત પાસે માન્ય કે કેસીસી કાર્ડ હોવું જરૂરી છે મિત્રો, અને આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું પણ જરૂરી છે. મિત્રો, અરજદાર અગાઉ કોઈ અન્ય દેવા માફી યોજનાનો લાભ ન મેળવેલો હોવો જોઈએ. મિત્રો, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટો શું છે મિત્રો? તો કે આધાર કાર્ડ, ખેડૂત નોંધણી પ્રમાણપત્ર, જમીન સંબંધિત દસ્તાવેજો મિત્રો, બેંક પાસબુક અને કેસીસી લોનની વિગતો મિત્રો, અને મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ મિત્રો. અને લોન માફી યોજના 2025માં કઈ રીતે મિત્રો અરજી કરવી? તો મિત્રો, અરજી કરવા માટે તમારે સૌથી પહેલાં તમારી નજીકની બેંક શાખાની મુલાકાત લો, જ્યાંથી તમારું કિસાન ક્રેડિટ કાર્ડ જારી થયું છે. મિત્રો, બેંકમાંથી કેસીસી લોન માફની યોજના 2025નું અરજી ફોર્મ માંગો મિત્રો, અને બધા જ જરૂરી દસ્તાવેજોને ફોટોકોપી ફોર્મ સાથે જોડી દો મિત્રો. ફોર્મમાં આપેલી બધી જ માહિતી ધ્યાનપૂર્વક ભરીને બેંકમાં જમા કરાવો મિત્રો. પછી મિત્રો, બેંક દ્વારા વેરિફિકેશન થયા પછી તમારું લોન માફીનું ફોર્મ આગળ મોકલવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી લોન માફી અરજી કઈ રીતે કરવી અને ખેડૂતોને મિત્રો પાક ધિરાણ લોનમાં ઘણી બધી માફી મળી શકે છે. તો મિત્રો, ખાસ આ સંદેશને ધ્યાને લેવો અને ખેડૂત મિત્રો, ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી નવી યોજનાઓનો અને નવી નવી માહિતીઓ તમને દરરોજ મળતી રહે.